હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ. તો શું કે, હાય ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં ને? અને આજે છે સેટરડે અને આજે મારે ખાલી રજા હતી, એટલે આમ જોઈએ ને તો સેટરડે હોય અને રજા હોય એટલે આપણે ઘરમાં ને ઘરમાં હોય, અને ઘરમાં ને ઘરમાં હોય એટલે મને આમ કંઈક એવું થાય કે હું કંઈક નવું બનાવું, કેમ કે મને કુકિંગ કરવું બહુ ગમે છે. અને સિરિયસલી મને આમ મજા જ આવે કે જ્યારે હું કુકિંગ કરતી હોય ને ત્યારે મારા દિલથી આમ મને બહુ ખુશી મળતી હોય. એટલે મેં છે ને આજે ટીયુ માટે સ્પેશિયલી cookies બનાવ્યા હતા, જો મસ્ત એવા હાર્ટ શેપના, અને ટિયારા માટે બનાવ્યા હતા. એ ઓલમોસ્ટ છે ને 1 વર્ષ અને 3 મહિનાની થઈ છે, એટલે હજુ એને હું સુગર બિલકુલ નથી આપતી. એટલે આ cookies જો આપણે ખાઈએ ને તો આપણે તો એવું લાગે કે આમાં કંઈક સુગર કે કંઈ સ્વીટનેસ છે જ નહીં, બટ એના માટે સ્વીટનેસ હોય. અને મેં સ્વીટનેસ માટે છે ને સાવ થોડોક અમથો માઇનર એવો સ્વીટ લાગે ને, માઇલ્ડ એવું સ્વીટ, એના માટે જીગરી પાવડર નાખીને બનાવ્યા હતા. અને બીજું તો આમાં ઘઉં છે અને મકાઈનો લોટ છે થોડોક, મતલબ 50-50 અરાઉન્ડ. તો cookies તો ટેસ્ટમાં બહુ મસ્ત છે, પણ હવે મારી પાસે હજી થોડોક ટાઈમ છે, તો મારી સિસ્ટરે મારું સ્ટેટસ જોયું હતું ને તો મને કહે કે તું મારા માટે બનાવી દે. એટલે મેં કીધું સારું વાંધો નહીં, પણ કે મારા માટે સુગરવાળા બનાવજે. એટલે મેં કીધું વાંધો નહીં, આમ તો સુગર ફ્રી જ બધાએ ખાવું જોઈએ, હું એવું ફોલો કરું છું, બટ બધા લોકો મારા જેવા ના હોય, બધા ના વિચારતા હોય, અને ક્રેવિંગ્સ એક બહુ મોટી વસ્તુ છે. એટલા માટે હવે જે આપણે બનાવીએ છીએ ને એક સુગરવાળા cookies બનાવીએ છીએ અને એકદમ ક્વિક ઇઝી રેસિપી છે. તો ફટાફટ હું તમને બતાવું છું અને તમે જુઓ કે કેવી રીતે સુગર ફ્રી cookies ઘરે બને, એ પણ ઘઉંના લોટના, અને તમે બિંદાસ બેફિકર ખાઈ શકો એવું વિચાર્યા વગર કે આમાં હશે મેંદો, આમાં હશે આ તે બધું, એવું કંઈ નહીં હોય, કેમ કે આપણે બનાવીએ છીએ ઘરે. તો સૌથી પહેલાં મેં આમાં લઈ લીધું છે એક પેનમાં ઘી, અને એકચ્યુઅલી આપણે છે ને આની અંદર બટરનો યુઝ પણ કરી શકીએ છીએ, બટ હું પ્રિફર નથી કરતી, કેમ કે અલ્ટિમેટલી પછી થયું કે બહારથી બટર લેવું ને એ બધું કરવું, એના કરતાં આપણે ઘીનો યુઝ કરી લેવાનો. અને પછી હવે સુગરવાળા જોઈએ છે એટલે આપણે સુગર નાખી દઈએ. જેટલા બનાવવા એ પોર્શનમાં અને જેવું સ્વીટ ભાવતું હોય ને એ પોર્શનમાં આપણે સુગરનો યુઝ કરવાનો. પછી આપણે ફેટીને એકદમ મસ્ત જ્યાં સુધી મેલ્ટ ના થાય ને ત્યાં સુધી મસ્ત એને ફેટી દઈએ, બરાબર. અને પછી ટેસ્ટ કરી લેવાના. અને એ બને છે ત્યાં સુધી મેં મીન વાઇલ અહીંયા ઓવનને છે ને પ્રી હીટિંગમાં ઓલરેડી મૂકી દીધું છે. અને ઓવનની અંદર cookies બનાવવા માટે ઓલમોસ્ટ 15 મિનિટ જ જોઈએ.
અને મસ્ત એકદમ મિક્સ થઈ જાય ને, વ્હાઈટ બેઝ જેવું ઘી થઈ જાય ત્યાં સુધી છે ને મિક્સ કરી દેવાનું. મને છે ને મારું ઇન્સ્ટાગ્રામમાં મારી રેસિપીઝ બધાએ જોઈને મને બહુ કીધું હતું કે તમે યુટ્યુબમાં પણ રેસિપીઝ બધી મૂકવાનું ચાલુ કરો. એટલે હું વિચારું છું કે એવું મારે કરવું જોઈએ, કેમ કે આપણું જે આપણે યુટ્યુબમાં જોતા હોય, બરાબર, હું પણ યુટ્યુબમાં ઘણીવાર જોતી હોય રેસિપીઝ માટે, પણ એ બહુ આમ કોમ્પ્લિકેટેડ હોય, એકદમ સાદું સિમ્પલ દેશી આપણે જે રોજ ખાવાનું જોતું હોય ને એવું બહુ ઓછા લોકો બનાવતા હોય, મતલબ એકદમ ઓથેન્ટિક એમ જે આપણે ઘરમાં જોતું હોય ઘરમાં બનાવતા હોય, બરાબર. એટલે મેં વિચાર્યું હતું કે હવે છે ને એના માટે ટાઈમ કાઢી અને રેસિપીઝના વિડીયોઝ હું મૂકીશ, જેથી જે લોકોને રેસિપીઝ જોઈએ છે ને એ લોકોને રેસિપીઝ પણ મળી જાય, બરાબર. તો મેં આની અંદર છે ને ઘઉંનો લોટ અને મકાઈનો લોટ મિક્સ કર્યો છે. અને બીજું આપણે નાખશું એમાં બેકિંગ પાવડર, સાવ થોડોક, સાવ થોડોક ચાલે, નોર્મલ એટલો બેકિંગ પાવડર. મતલબ આ તો બધાને ખબર જ હોય કે કેટલો નાખવાનો, તો પણ ના ખબર પડે તો નેક્સ્ટ ટાઈમ પોર્શન કહી દઈશ. અને સાવ જેટલો બેકિંગ પાવડર નાખ્યો ને એનાથી ઓછો ઈનો, બરાબર, એ થોડું ફર્મેન્ટેશન લાવવા માટે. ને એ પછી કોકો પાવડર હોય ઘરમાં તો નાખવાનું, બધું ઓપ્શનલ છે. મારે આમાં થોડોક એવો પડ્યો છે તો આપણે નાખી દઈએ. ચોકલેટ ફ્લેવર બનાવવા હોય તો કોકો પાવડર નાખી દેવાનો. હવે આ બધી વસ્તુને મિક્સ કરી દેવાની અને થોડાક એવો ટેસ્ટ માટે છે ને આપણે સોલ્ટ બી અંદર નાખી દઈએ. અને પછી એવું લાગે ને કે મિક્સ કરવાથી બરાબર નહીં બંધાતો, તો પછી આને મિક્સ કરીને છે ને આપણા હાથેથી ભાંગે ને એ ટાઈપનો હોવો જોઈએ. પછી એમાં દૂધ નાખતું જવાનું અને થોડોક એકદમ ટાઈટ એવો લોટ બાંધી દેવાનો. જો હવે એવું લાગે કે આમાં મને એવું લાગે છે થોડુંક કે ઘી ઓછું છે, ઘી થોડુંક બરાબર હોવું જોઈએ, તો ઘી નાખી દેવાનું. જે આપણે ઘી નાખીને બન્યું હોય ને એ છે ને કંઈક આવું હોવું જોઈએ, બરાબર. આમ કરીએ ને તો આમ બનવું જોઈએ અને તરત છૂટી જવું જોઈએ. જો અગેન હું કહું છું, આટલું ઘી હોવું જોઈએ તમારી કૂકીઝના પેલા ડો માટે, બરાબર. આવું થઈ જવું જોઈએ એટલે એકદમ સોફ્ટ, ક્રન્ચી અને મસ્ત એકદમ રવો રવો થાય ને આમ મોઢામાં મૂકતા જ એવી મસ્ત cookies બનશે.
હવે આની અંદર છે ને આપણે એનો ડો પ્રોપર નીટ કરવા માટે, બાંધવા માટે મિલ્ક એડ કરશું, બરાબર? જોઈએ એટલું મિલ્ક એડ કરતું જવાનું, થોડું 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 કરીને. જો આમાં છે ને થોડી થોડી એવી ખાંડ હજી મેલ્ટ નથી થઈ, કેમ કે હું થોડીક સ્પીડમાં બનાવું છું. પણ તમારે જો એવું હોય કે એકદમ શું કહેવાય, પેલા કૂકીઝની અંદરમાં ખાંડ મેલ્ટેડ જોઈએ તો પાવડર ફોર્મમાં લઈ અને પછી કરવાનું. બાકી તમે ઓવનમાં મૂકશો ને તો એ તો એનું કામ કરવાનું જ છે, બરાબર? એટલે થઈ તો જશે જ. પછી છે ને જો આને આવી રીતના આવો શેપ આપી દેવાનો, બરાબર? આ એકદમ ઇઝી પ્રોસિજર છે. મેં પેલી વાળી cookies છે ને એ હાર્ટ શેપની બનાવી હતી, એટલે એમાં તો થોડી વાર લાગી હતી મને, પણ આમાં આપણે રાઉન્ડ શેપ આપી દઈશું એટલે એ ફટાફટ થઈ જશે. હા, આવો રાઉન્ડ શેપ આપી દેવાનો, એક મિનિટ. અને પછી અહીંથી કટ કરતું જવાનું, જેવો આપણે જેટલી સાઈઝ જોઈએ ને એટલી સાઈઝનું. ને બને ને તો પતલા પતલા જ રાખવાના, એટલે શું એને પ્રોપર આમ બધી બાજુથી કૂક થવા માટે ટાઈમ મળે. જે હું આને પ્રોપર શેપ આપીશ. મેં હાર્ટ શેપ જ બનાવ્યું છે અને ઉપર છે ને ડેરી મિલ્ક હતી મારી પાસે એક, તો એને મસ્ત આમ ડેકોરેટ કરી દીધું છે. હવે જોઈએ આપણે કે આ બનીને કેવા લાગશે. મમ્મા, અને પછી મેં છે ને અહીંયા ઓવનની અંદર મૂકી દીધું છે. 17 મિનિટ બતાવે, 17 મિનિટમાં cookies રેડી થઈ જશે. ત્યાં સુધી હું બધું ક્લીન કરી દઉં અને પછી જોઈએ કે cookies કેવા બને છે. કિચનની અંદરમાં કામ કરવું ને એટલે ક્લિનિંગ કરવું is must. મને છે ને એકચ્યુઅલી કિચન ચોખ્ખું હોય ને તો કામ કરવાની વધારે મજા આવે, જો કે બધાને આવું જ હોવું જોઈએ. એટલે હું ફટાફટ ફટાફટ છે ને ક્લીન કરી દઉં, બાકી પછી રાતનો ટાઈમ થઈ જશે અને ખાવાનો ટાઈમ થઈ જશે. એટલે અરે વાહ, એક ડેરી મિલ્કનો ટુકડો અહીંયા રહી ગયો છે. અને આજે છે ને વિચારું છું કે આજે શું જમવાનું બનાવવું. આમ તો તમે લોકો મારી રીલ્સ જોતા હોય તો તમને ખબર જ હશે કે ડેલી કંઈક ને કંઈક નવું નવું બનાવતા હોય છીએ અમે જમવાનું. એટલે કોઈ દિવસ મેં એકલીએ જમવાનું બનાવ્યું હોય એવું નથી. હંમેશા છે ને મારા સાસુ કે હાર્દિક કે કોઈક ને કોઈક તો હેલ્પ કરતા જ હોય. એટલે એવું ના વિચારતા કે હું એકલી જ આટલું બધું કામ કરું છું, એવું નથી.
કામ અમે બધા મળીને જ કરીએ અને ત્યારે છે ને ઘરની અંદરમાં કામ કરવાની મજા આવે. જો એકલા કામ કરતા હોય ને તો કામ કરવાની મજા જ ના આવે અને ઇફેક્ટ છે. તો પછી કેવું થાય ખબર, આપણને એવું લાગે કે હા તો મારા ઉપર જ બધું ઢોરી પડ્યું છે અને મારા ઉપર જ બધું બર્ડન છે. અને કામ તો હંમેશા બધા જોડે કરતા હોય ને તો જ મજા આવે. બાકી હમણાં હાર્દિક આવશે પછી જોઈએ આપણે. હાર્દિકને હું cookies ચખાડીશ, એને તો બહુ ભાવશે. સુગર ફ્રીવાળી તો નહીં જ ભાવે. અને હા, એ પણ કહી દઉં, સુગર ફ્રીવાળી હોય ને તો એમાં જેગરી પાવડર નાખવાનો અને કાં તો તમે ખજૂર પણ નાખી શકો. આ તો કેવું આપણે કોઈ પેલા પ્રોફેશનલ બેકર્સ કે એવું નથી. મેં છે ને સાચું કહું ને તો પહેલી વાર ટ્રાય જ કરી હતી કે હાલો હું કંઈક નવું ટ્રાય કરું, કેમ કે સાંજ થાય ને એટલે એમ થાય કે શું ખવડાવવું રોજ. એટલે આની અંદર આપણે શું કંઈ એટલું બધું તેલ વેલ ને એવું કાંઈ યુઝ થાય નહીં, તળવાની આવે નહીં, ખાલી બેક કરવાની આવે અને બેબીને ખવડાવી શકીએ. બને એટલું સુગર નાખવાનું, ના નાખો તોય ચાલે. બાકી થોડું ક્રિસ્પી ક્રન્ચી હોય એટલે એને મજા જ આવવાની છે.